ગટર ફાટી છે ત્યાં કેટલી વખત તલાટી પાસે ગયા તલાટી કે હું આવું છું જોવા પછી કોઈ આવતું નહીં નાખ્યો નહીં પોની કાઢો બાર કેવી રીત નહી કરવાનું અત્યારે ઉનાળો ઘરમાં રહેવાતું નહીં બાર બે મચ્છર માં બેહવાનું કોઈ કરતા કોઈ જોવા આવતું નહિ તલાટી નહીં સરપંચ નહીં કોઈ જ નહીં એટલે ગંધ એટલી મારા છે ઘરમાં નહીં બેહાતું

તો તલાટી એક દિવસ જોવા નહીં આવ્યો ચોમાસું હોય ને એ જ રીતના છોકરો બીમાર છે ઘરમાં હું પોતે બીમાર છું એક મારી બે મહિનાથી હું દવા કરું છું તો એમ કોઈ જોવા જ નહીં આવતો અહીંયા લભોઈ તાલુકાનું આ શિરોલા ગામ શિરોલા ગામની અંદર એટલી બધી ભ્રષ્ટાચાર થયેલો છે ગટર લાઇન કરી તો ગટર લાઈન ખાલી દોઢ જ ફૂટ ઉપર નાખી ઊંડી નાખેલી છે અને ગટર લાઈન ફાટી જાય છે છ મહિનાથી ફાટેલી છે કોઈ જોવા આવેલું નહીં એ તલાટીની અને કોન્ટ્રાક્ટરની મિલી ભગતથી આ ભ્રષ્ટાચાર કરેલો છે અને આ પોની ગટર લાઈને ફાટી અમે રિક્વેસ્ટ કરી તો તલાટી એમ કે છે કે તમે ખોદાઈ નાખો તો ખોદાઈ નાખ્યા પછી આજે બે મહિના થયા જોવા જો આવ્યો નહીં તલાટી અહીંયા આગળ અને આ પોની ઉભરાય છે ગમમાં ફરિયાની અંદર ચાર લગ્ન છે ચાર ઘેરના હવે આ વાહન આવે મહેમાન આવે બધું ગોમ ની ઇજત થઈ જાય બહાર ગામ ફોરે ને તો એમને નહીં દેખાતું કે આ ગામની અંદર આ કરીએ આવે એની લીધે રોડ નહીં થતો ગટર ગટર હેજ કરો રોડ વાળા એવું કે ગટર હેચ કરો પછી રોડ બનાવીએ અમે અને છોકરાને સ્કૂલે જવાનું રોજ એક બે છોકરો ગટર માં કાદોલ વાળો પડીને આવે છે અને એ થાય છે કે ચાલો એ હોય તો એને એ કરીએ કે આપણે એનું નિરાકરણ પણ આવા કઈ ઊંઘ જ નથી ઉડાડતા તો અમારે જવું કયા આગળ હવે કોને તાલુકામાં જઈએ કે જિલ્લામાં જઈએ કે કઈ જઈએ અમે કોઈ વહીવટાળે નહીં આવતો જોવા આવજો વહીવટાળે તો ઓળખતા નહીં અમે આજે આજે પાંચ વર્ષથી મુકાયો છે વહીવટાળ કોઈ આવતું નહીં આયા આગળ જોવા તાલુકામાં કોઈ અધિકારી કોઈ આવ્યો નથી કામ ચાલુ છે એટલે કોઈ કોઈ નહીં આવ્યું કોઈ જાતે જાતે આ કોન્ટ્રાક્ટરને કોઈ તલાટીએ બે જણાએ કરી લીધું છે ડભોઈ તાલુકાનું શિરોલા ગામ અમારા ગામમાં ગટરની ખૂબ જ કઠિન પરિસ્થિતિ એટલી થઈ ગઈ છે કે આખા ગામની ચોફેર મેઇન રસ્તા ઉપર ગટરનું પાણી એટલી ખરાબ રીતે જાય છે નાના નાના છોકરાઓ અમારા સ્કૂલ જાય તો એમને અડધા ગટર ઘૂંટણ સુધી પાણી આવી જાય એવામાં એમને દફ્તર લટકાવીને સ્કૂલ જવું પડે છે નાના નાના છોકરાઓ મચ્છરનો ઉપદ્રવ એટલો થઈ ગયો છે બીમારી ફેલાય ઉમરવાળા હોય એમને માખી મચ્છર કઈ ખૂબ બીમારી ફેલાય એવી પોઝિશન થાય છે અને જે અમારા ગટરની એમાં એ થયું હતું એમાં ભૂંગરાઓ પણ બહુ નાના વાપરાયા છે મટીરિયલ ખૂબ જ હલકું વાપરવામાં આવ્યું છે અને બહુ હું તો રિક્વેસ્ટ કરું છું કે હવે ફરી ગટર લાઈન કરો અને રસ્તાનું સૂક કરો મને આ અમને તો ગોમ છોડી દેવાનું મન થાય છે એટલો ખરાબ પોઝિશન છે આ ગોમની અને કોઈ કશું કરતા જ નહીં કોણ ખબર કોના હાથમાં આ બધો કારભારો છે એ બધા કોની મિલી ભગત હોય કોણ જો ને પણ જેના હાથમાં આ બધું કામ છે ને એ કમ્પ્લીટ કરાવો ગામ માં નહી તો અમે ઠેક આગળ સુધી પોચીશું હવે